ચેમ્પિયન્સ ટ્રોફી જીતવા માટે બુકી બજારમાં ભારત ફેવરિટ. આજે સેમીફાઇનલમાં પણ ભારત ટોચ ઉપર. વિધાનસભા ગૃહનું જીવંત પ્રસારણ કરો, સરકાર શું છુપાવી રહી છે? માહિતી વિભાગ વિપક્ષ સાથે ભેદભાવ કરી રહ્યું છે. શાળાઓમાં સ્માર્ટફોન પર સંપૂર્ણ પ્રતિબંધનો દિલ્હી હાઈકોર્ટનો ઇનકાર. હાઈકોર્ટે શાળાઓમાં ફોનના ઉપયોગ અંગે ગાઈડલાઈન નક્કી કરી. ડ્રેગનની ફરી એક વખત અવળચંડાઈ. ચીને ગલવાનમાં ઘાયલ સૈન્ય અધિકારીને સલાહકાર એકમનો વિશિષ્ટ સભ્ય બનાવ્યો. ગુજરાત વિધાનસભામાં મહત્વનો નિર્ણય લેવાયો. હાઉસિંગ સોસાયટીઓ મકાનની ટ્રાન્સફર ફી પેટે મહત્તમ રૂપિયા એક લાખ લઈ શકશે. અમદાવાદ અને સુરત જિલ્લામાંથી બે વર્ષમાં ખોટા બિલોથી રૂપિયા ત્રણ હજાર ચારસો છપ્પન કરોડની ઇનપુટ ટેક્સ ક્રેડિટ ચોરી. પચાસ કરોડ યુરોપિયનો ત્રીસ કરોડ અમેરિકનો પાસે મદદ કેમ માંગે? યુપીની મહિલાને અબુધાબીમાં પંદર ફેબ્રુઆરીએ ફાંસી આપી દેવાઈ. દિલ્હી હાઈકોર્ટમાં વિદેશ મંત્રાલયે જાણકારી આપી. સરકારે બે વર્ષમાં ટાટા પાવરને વીજ ખરીદી પેટે અઢારસો બ્યાસી કરોડ રૂપિયા ચૂકવ્યા. વિશ્વના એક અબજ અને ભારતના છ કરોડ લોકો પર બહેરાશનું જોખમ. રોહિત શર્મા જાડો, વજન ઘટાડવાની જરૂર, કોંગ્રેસી પ્રવક્તાએ વિવાદ સર્જ્યો. પચાસ લાખ રોકાણકારો સાથે ચાર હજાર પાંચસો કરોડની ઠગાઈના કેસમાં ઈડીના દરોડા. ગુજરાત સરકારે છેલ્લા બે વર્ષમાં ચોરાણું હજાર કરોડની લોન બજારમાંથી લીધી. વિલંબિત ટ્રાયલના વલણની હાઈકોર્ટે ગંભીર નોંધ લીધી. એનડીપીએસના એક કેસમાં તોતેર મુદતો, હાઈકોર્ટે આરોપીને જામીન આપ્યા. અમદાવાદ સહિતના પાંચ જિલ્લામાં ખેડૂતો વધ્યા પણ સબસિડી ઘટી ગઈ. બનાવટી પાસપોર્ટના આધારે કલોલનો જિગ્નેશ પટેલ વસીમ ખલીલનું નામ રાખી અમેરિકા ગયો પણ ડિપોર્ટ કરાયો. કેનેડાએ હેલ્થકેર ટ્રેડ વર્ક માટે નવી કેટેગરીમાં વિઝા આપવાનું નક્કી કર્યું. કચ્છમાં અગિયારસો પંદર કરોડનું ડ્રગ્સ પકડાયું પણ આરોપીઓ અંગે રહસ્ય. બેંગકોકમાં મજા માણી પરત આવેલા સુરતના ચાર યુવાનો પંદર કરોડના ગાંજા સાથે મુંબઈ એરપોર્ટ પરથી ઝડપાયા. ટીમ મેનેજમેન્ટની દ્વિધા વચ્ચે શાસ્ત્રીનો મત, આજની સેમીફાઇનલમાં વરુણ ચક્રવર્તીને રમાડવો જ જોઈએ. ઝેલેન્સ્કી સાથે નિષ્ફળ મંત્રણા પછી ફોકસ બદલાયું. અમેરિકાની ચિંતા પુતિન નહીં, ગેરકાયદે ઇમિગ્રેશન, ટ્રમ્પે ફરીથી બધાને ચોંકાવ્યા. ગ્લોબલ વોર્મિંગ તીવ્ર બનતા વર્ષ બે હજાર પચીસ સૌથી વધુ ગરમ રહેવાની ચેતવણી. એફઆઈઆરને હાઈકોર્ટમાં પડકારતા કામચલાઉ રાહત. માધવી પુરી બુચ સહિત અન્યો સામે તત્કાળ કાર્યવાહી નહીં કરવા હાઈકોર્ટનો આદેશ. સીમાંકન વિવાદ વચ્ચે દક્ષિણના લોકોને વધુ બાળકો પેદા કરવા સ્ટાલિનની અપીલ. ભારતની ક્રિષ્નાએ અમેરિકાની સ્પર્ધામાં ગોળાફેંકમાં મેડલ જીત્યો, ભારતનો નેશનલ રેકોર્ડ પણ નોંધાવ્યો. બિહારમાં ચૂંટણી પહેલા ત્રણ લાખ છ હજાર કરોડનું બજેટ રજૂ કરાયું. મન કી બાતમાં કરેલી વડાપ્રધાનની ભલામણ ઠેબે ચડાવાઈ. ગુજરાતમાં યુએસબીસી ટેકનોલોજીથી સજ્જ એકેય સોલાર પંપ લગાવાયો નહીં. ભારત સાથે સારા સંબંધ સિવાય અમારી પાસે બીજો કોઈ વિકલ્પ નથી: બાંગ્લાદેશ. સુપ્રીમ કોર્ટે કેન્દ્ર સરકારને નોટિસ પાઠવી જવાબ માંગ્યો. સોશિયલ મીડિયા પોસ્ટ હટાવતા પહેલા યુઝર્સને જવાબની તક આપવી જરૂરી. ગુજરાત એટીએસની હરિયાણામાં કાર્યવાહી. રામ મંદિરને બોમ્બથી ઉડાવી દેવાના કાવતરામાં શકમંદ આતંકીની ધરપકડ.
આજે યુનિવર્સિટીના પદવીદાન સમારોહમાં રાજ્યપાલ ઉપસ્થિત નહીં રહી શકે. રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે શિક્ષણ મંત્રીને પત્ર પાઠવ્યો. જૂના શિક્ષક ભરતી વહેલી તકે નિમણૂક સ્થળે હાજર કરવા માંગ.